તો આજનો આપણો સૂરજ ઉગ્યો છે હરિદ્વારમાં. ઘરે આપણે ગંગાજળ લઈ જવા માટે છે ને અહીં થોડા કેનની ખરીદી કરવી પડશે. આપણી પાસે આવી બોટલ તો છે, પણ આ થોડુંક પ્રોફેશનલ લાગે આમાં. આ કેનનો ધંધો કર્યા જેવો છે હો. હર ગંગે હર હર ગંગે. અમે બે અહીંયા હરિદ્વારમાં આવીને ફૂલ અહીંયા ટ્રેડિશનલ અપનાવ્યું છે. અહીંથી આખે આખું હરિદ્વાર દેખાય છે, બહુ મસ્ત સીન આવે. તો આ ગલીઓમાંથી છે ને ભાઈ આપણે જાજો સામાન લેવાઈ ગયો છે. તો આજનો આપણો સૂરજ ઉગ્યો છે હરિદ્વારમાં. હરિદ્વારમાં આપણે અહીંયા એક રૂમ રાખ્યો છે, ત્યાં પેલા રૂમમાં જાય થોડા ફ્રેશ થાય, કેમ કે એક દિવસ ગઈકાલે તો નાવાનો કંઈ મેળ જ નહોતો પડ્યો ટ્રાવેલિંગમાં. ને ચલો અત્યારે છે ને થોડીક વાર આપણે અહીંયા બજારમાં નીકળ્યા છે ને આ એક ગુજરાતી ગલી છે, અહીંયા ગુજરાતી ગલીમાંથી નીકળ્યા છે ને આપણે પેલા ગંગા સ્નાન કરશું, પછી પાછું રૂમેથી નાહવું પડશે. એટલે પેલા ગંગા સ્નાન કરતા હોઈએ, પછી પાછા ફરીથી ફ્રેશ થાય અને ફરીથી પાછા નીકળશું આપણે ફરવા માટે, કેમ કે અહીંયા આપણે એક દોઢ દિવસ અહીંયા જ ફરવાનું છે આપણે. આવી પ્રકારની ગુજરાતી ગલી છે.
हरिद्वार लोकल साइड से कहीं जाना तो बता देना।
અરે અહીંયા છે ને યાર આપણે જોવા હરખી રીતના તો ન દે, આપણે માણસ જો કંઈક જોવાનું શરૂ કરીએ અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, આપણે કન્ફ્યુઝ કરી દે કે ક્યાં જવું ને શું કરવું આપણે. એટલે આપણે એકવાર ગુજરાતી ગલી ફરીને ફરી પાછા જાય નાસ્તો કરવા માટે. આપણી લારી લાગી ગઈ છે રાજકોટ વાળાની, આ રાજકોટ વાળાની છે, આગળ ક્યાંક જુનાગઢ વાળાની છે, ઓલી જામનગર વાળાની છે. આપણે છે ને અહીંયા કંઈક નાસ્તો કરવાનો છે ચંદુભાઈને ત્યાં, ચંદુભાઈ જુનાગઢ વાળા, એને ત્યાં આપણે નાસ્તો કરવાનો છે અત્યારે. તો અહીંયા છે ને આપણે નાસ્તામાં અત્યારે ગાંઠિયા, થેપલા, થેપલા હજુ પૂરા થઈ ગયા, બીજા આવે છે, દહીં અને બીજી છે ને અહીંયા કઢી આવે છે. ગાંઠિયા ભેગી હોય કે શેના ભેગી, જેને મજા આવે એમાં. હા, ગાંઠિયા ભેગી કઢી છે તો એ ખાઈએ અત્યારે તો અહીંયા. ઓહો, કેટલા દિવસ પછી છે ને આપણે કંઈક આવું ગુજરાતી ખાવાનું મળ્યું એટલે બધા વર્ગીસ પીડા છે. છાશ તો કેટલા દિવસ પછી મળી, 7-8 દિવસ પછી છાશ ને દહીં ને પરોઠા ને ગાંઠિયા ને થેપલા ને એટલે બધા વર્ગીસ પીડા અટાણે તો.
अंदर ही आ जाओ, साथ में आ जाइए। अरे अंदर 6 लोग आते हैं।
ચાલો નાસ્તો કરીને પાછી હવે છે ને આપણે હરકી પૌડી જવાનું છે અહીંથી ગંગા સ્નાન કરવા માટે. તો ફરીથી આપણે ગોઠવાઈ ગયા છે આ ગાડીમાં, ફરીથી નહીં, પહેલી વાર જ ગોઠવાઈ ગયા છે ગાડીમાં. રિક્ષામાંથી ઉતરી અને આપણે આવી ગયા છે હરકી પોરીએ. અહીં થોડુંક આપણે અહીં આપણે ગંગાજીમાં સ્નાન કરવાનું છે. પેલા સ્નાન કરી લઈએ હરકી, પેલા જોઈ લઈએ પછી સ્નાન કરીએ થોડુંક. હા, થોડુંક જોયું, એ થોડુંક ચોમાસાના લીધે થોડુંક પાણી આવું જ આવતું રહેતું હોય. આપણે ઘરે પણ આવે છે નળમાં, તો પછી અહીં તો કંઈ વાંધો નહીં. હે, ઉસ સાઈડ જાના હે? એ મેન છે ને? હા, તો ઉસ સાઈડ જાતે હે, ચલો.
20-20 रुपये लगा दो, सबको लेना है।
ઘરે આપણે ગંગાજળ લઈ જવા માટે છે ને અહીં થોડા કેનની ખરીદી કરવી પડશે. આપણી પાસે આવી બોટલો તો છે, પણ આ થોડુંક પ્રોફેશનલ લાગે આમાં. આ કેનનો ધંધો કર્યા જેવો છે. મારે તો નાનું જ લઈ જવું છે, કેમ કે ખાલી પ્રસાદ આપણે ચમચી ચમચી લેશું. તો ઓલા તો કેટલા લીધા ને એટલા
दिखाओ तो सबको दिखाओ।
200 ના તો જો ભાઈ અમે એટલા કેન લીધા છે. હમણાં અહીંયા લઈને ભરવા જાવ ને તો ચાર માણસો પૂછશે કે કિતને કા દે રહે હો. ચાલો ભાઈ, ગંગા સ્નાન કરવા માટે આપણે જાય છે જિંદગીમાં પહેલી વાર. અરે ઠંડુ પાણી જોરદાર નો, બાકી બહુ ઠંડા ભૈયા, બહુ ઠંડા. એલા ટાઢું તો જો પાણી, હાવ ટાઢું પાણી છે જોરદાર નો ભાઈ. એલા જલ્દીથી એક ડૂબકી મારીને આમાં હોઈ જવાય. કેટલી ડૂબકી મારવાની હોય નિયમમાં?
નિયમમાં 5 મિનિટ નાવાનો.
5 મિનિટ આમાં તો અઘરું છે. અહીંથી સીધું પાણી આવે છે ને અંદાજો દેખાડ દો, જો મારો પગ કેટલો ધ્રુજે, એટલું ઠંડુ પાણી છે.
હર હર ગંગે.
હર હર ગંગે. શરૂઆતમાં થોડીક બહુ ઠંડુ લાગતું હતું, પણ એકવાર નાહી લીધા પછી બહુ જ મજા આવે. હર હર ગંગે, હર હર ગંગે. ચલો મસ્ત મજાનું આપણે સ્નાન કરી લીધું ગંગાજીમાં, અને નાયા પછી ને શરીર એકદમ ફોરું પડી જાય કા.
બહુ મજા આવી, હાઈ ક્લાસ, બહુ ઠંડુ પાણી એમ.
હા, બહુ ઠંડુ એકદમ પાણી હતું, બહુ મજા જ આવી જાય. આપણે ખાલી આપણે ઘરે જઈને એટલે નાહવું પડશે, કેમ કે આમાં થોડુંક રેતી હોય.
આ ગંગાજીનું પાણી લીધું છે.
હા, બધાએ ગંગાજીમાંથી પાણી લઈ લીધું છે અને આપણે ઘરે જઈને એટલે નાહવું પડે ફરીથી, કેમ કે આમાં છે ને રેતી વધુ હોય એટલે શરીર અત્યારે રેતી વાળું આખું થઈ ગયું, એટલે એ કાઢવા માટે નાહવું પડશે આપણે ઘરેથી. હે હા, આવવાનું જ છે ને. અત્યારે આપણે છે ને મનસા દેવીના મંદિરે જવાનું છે દર્શન કરવા માટે. અહીંથી રોપવે મળી જશે. ક્યાં કુછ ડીલ ચલ રહી હે વહાં પે. અહીંથી રોપવેમાં આપણે જવાનું છે, પણ રોપવેનો રસ્તો થોડોક આમ ગલિયું ગલિયુંમાં થઈને જાય છે. અને આપણે હરિદ્વારમાં છે ને એટલે આપણે શ્રી રાધેવાળા કપડાં પણ પહેરી લીધા છે. આ શર્ટ બદલાઈ લીધો છે. જો અમે બે અહીંયા હરિદ્વારમાં આવીને ફૂલ અહીંયા ટ્રેડિશનલ અપનાવ્યું છે. આ બધા થોડા કોલા છે એમ.
એ શું ટ્રેડિશનલ
તો આપણે મનસા દેવી જવા માટે રોપવેમાં બેસી ગયા છે. અહીંયા પણ આપણે બીજી વાર રોપવેમાં બેસવાનો મોકો મળ્યો છે અને બહુ મસ્ત છે હો યાર. પણ રોપવે થોડીક જૂની છે, સ્પીડ વાળી છે. આમ નીચેનું છે ને જોવાનું મજા આવે એવું છે. આ પગથિયા કદાચ જૂના હોય છે.
બંધ થઈ ગયા એ તો.
હા, બાકી તો બધે રોપવે તો રોપવે જેવી જ લાગે છે. થોડુંક કાનમાં ઓલું થઈ ગયું, ધાકોડવાનું શરૂ થઈ ગઈ કે મને જ થયું?
નહીં નહીં નહીં, જો હાલીને અહીંથી જવા
હા, અહીંથી જો હાલીને જાય માણસો.
અહીંથી આ રસ્તેથી જવા.
અહીંથી આખે આખું હરિદ્વાર દેખાય છે, બહુ મસ્ત સીન આવે.
હોલી પર પાણી હોલી પણ ના.
ચલો, આપણે દર્શન કરી લીધા છે ને અંદર મોબાઈલ અલાઉડ નથી, મોબાઈલ ફોટો ખીચવા અલાઉડ નથી, એટલે હવે આપણે દર્શન કરીને સીધા હવે નીચે જ જઈએ. નીચે જઈને જોઈએ રિક્ષાવાળા ભાઈ રાખ્યા છે, એ હવે કઈ જગ્યાએ લઈ જાય એ હવે એના મનની મરજી.
वो अंधा है इसलिए आपने यहाँ दिखाया।
ક્યાં દિખ રહા હે બતાતે જા હમે ભી. જગન્નાથ રથ યાત્રા. જો હવે છે ને અત્યારે આપણે પાવનધામમાં આવ્યા છે. અહીંયા બધે બધા મંદિર છે ને કાચના છે, મસ્ત મંદિર છે. તો આપણે આખું મંદિર જોઈ લીધું છે, બહુ મસ્ત છે. એક્સ્ટ્રા આવ્યા છે ભારત માતા મંદિરે. અત્યાર સુધી આપણે બોલતા જ આવ્યા છે ભારત માતા કી જય, પણ હવે આજે આપણે પહેલી વાર ભારત માતાનું મંદિરે જોવાનું છે. કેવડું મોટું મંદિર છે લા, કેટલા માળનું છે?
બધીમાં ફરવું પડશે.
વંદે ભારત માતરમ. ભારત માતા મંદિરના ફિફ્થ ફ્લોર ઉપર આવ્યા છે અને અહીંયા જો અલગ અલગ પ્રકારના મંદિર છે. આ એક શિવજીનું મંદિર છે. આમાં એવી જ રીતના અલગ અલગ ફ્લોર ઉપર અલગ અલગ મંદિર બનાવેલ છે. બધા મંદિર તમે જોઈને પછી બોર થઈ જશો, એટલે પછી અહીંયા આવો ત્યારે જ તમે તમારી રીતના જોઈ લેજો. રસ્તામાં જાય ને ત્યારે આ પ્રકારના ઘણા બધા જો મંદિર આવે છે, ટેમ્પલ આવે છે, પણ આપણે એકમાં જઈએ. આ ટાઈપનું છે ભાઈ. આ જો પૂતના આવી, પૂતના. ચલો, આપણે છે ને અહીંયા માર્કેટમાં લેવાની શરૂઆત કરી દીધી છે. આ 3 સ્ટોલ લીધા છે જલપા માટે ને દાડાવાળા માટે 3 સ્ટોલ લીધા છે. એ હવે છે ને લેવાની તો બીજી ઘણી બધી વસ્તુ છે, પણ બીજા બધા અમારી સાથે હતા એ ક્યાંક આગળ ગયા છે, જોઈએ આગળ મળે ત્યારે.
मैं नहीं जाती
આ એક ગરમ કપડાને બહુ સારી રીતના મળે, સારા એવા મળી જાય છે, સારા ડિસ્કાઉન્ટમાં એ મળી જાય. હવે તમને પછી જ્યારે હું ખરીદી દેખાડું ને ત્યારે તમે કહેજો કે મને વ્યાજબી પડ્યા કે નહીં. જો આ ગલીઓમાંથી છે ને ભાઈ આપણે જાજો સામાન લેવાઈ ગયો છે. અરે અરે ચલો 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 ચલો, અરે એટલો બધી જાજો પણ નહીં, પણ આમ થોડો ઘણો લેવાઈ ગયો. પછી આપણે કન્ફ્યુઝ થઈ જાય, કેમ કે અહીંયા છે ને વધુ જોવા મળે ને એટલે આપણે થોડા કન્ફ્યુઝ થઈ જાય. થોડું ઘણું લીધું છે ને હવે થોડું ઘણું લેવું આમ, એટલે કંઈક નાસ્તો કરી લે ને પછી પાછા ફરીથી માર્કેટમાં આવશું આપણે. શોપિંગ માર્કેટ છે બહુ મોટી. હવે છે ને આપણે બહાર નીકળ્યા છે માર્કેટની, પણ ફરીથી પાછું આપણે માર્કેટમાં જવાનું છે લેવા માટે, પણ નાસ્તો કરવા માટે આપણે આવ્યા છે કંઈક. જો અહીંયા ઘણી બધી દુકાનો છે, પણ આ એક દુકાને બહુ ટ્રાફિક છે, તો આપણે ટ્રાફિક વાળી દુકાને જ વધુ ટ્રાફિક કરશું થોડીક. અહીંયા ટ્રાય કરશું આપણે. અહીં આપણે કચોરી લઈ લીધી છે, અહીંનો ફેમસ હલવો લઈ લીધો છે ને આ પૂરી સબ્જી અહીંનું ફેમસ લઈ લીધું છે. ને ક્યાંય બેહવાની અંદર તો જગ્યા નથી કે ઊભાની જગ્યા નથી, પછી અમે તો અહીંયા બેસી ગયા છે અત્યારે તો.
એવું કરીએ તો અત્યારે ચાલુ કરી દઈએ. હજુ આપણે શોપિંગ તો કરવાની બાકી જ છે, પણ આપણે હજુ પાછા ઘાટ ઉપર આવ્યા છે અને અહીંયા આવ્યા ભેગા તો એમ લાગે એસીમાં આવી ગયા, એટલું ઠંડુ ઠંડુ લાગે છે. તો આપણે છે ને અમે અત્યારે ગંગા આરતી જોવા માટે બેસી ગયા છે ને આપણે જેમ બીજા બધા ઘણા માણસો બેસી ગયા છે. હજુ આરતી શરૂ થવાનો થોડોક સમય છે, પણ ટ્રાફિક તો એ પહેલાં જામી ગઈ છે. તો આપણે ઓલમોસ્ટ 1 કલાકથી બેઠા છે, હજુ આરતી શરૂ નથી થઈ. હવે કદાચ થશે શરૂ એવું લાગે છે. થોડું ઘણું અંધારું થયું છે ને અહીંથી બહુ સીન પણ બહુ મસ્ત આવવાની શરૂઆત થઈ ગઈ છે. ચલો આરતી પૂરી કરી અને ફરીથી આપણે છે ને બજારમાં થોડીક શોપિંગ કરવા માટે આવ્યા હતા. શોપિંગ કરવા માટે આવ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. હવે પલળતે પલળતે આપણે જરાક શોપિંગ કરશું. વધુ તો હવે કાંઈ નથી લેવું, બે ત્રણ સાઇલ લેવી છે. સાંભળવા નથી દેતો ભાઈ. બે ત્રણ સાઇલ લેવી છે, એ આપણે છાલ જોઈ લઈએ ક્યાંક. બાકી વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. આપણે વસ્તુ લેવામાં રહ્યા ને ત્યાં વરસાદ થઈ ગયો ફૂલ. હવે અહીંથી નીકળવું થોડુંક અઘરું છે, એટલે અઘરું એટલે બસ વરસાદ રે ત્યાં સુધી. અને રિક્ષા થોડીક આગળથી મળશે, બહુ હાલવું પડશે ત્યાં સુધીમાં આપણે આખા પલળી જાશું. બધા માણસો પલળે છે અત્યારે તો. ત્યાં જરાક નીચાણવાળો એરિયો છે ને ત્યાં તો આખું પાણી ભરાઈ ગયું. વરસાદમાં પલળી અને જો અમે પાછા આ રિક્ષા માંડ માંડ મળી છે, ગોઠવાઈ ગયા છે આમાં પલળતા પલળતા. આ બહુ મસ્ત અનુભવ થયો ભાઈ હરિદ્વારમાં. નવાઈ ગયો, વરસાદથી પણ નવાઈ ગયો ને ગંગા મૈયાથી પણ સ્નાન થઈ ગયું છે.